VADODARA શહેરના ગોરવા ખાતે આવેલી વીર સાવરકર માધ્યમિક શાળા ખાતે નમો કોમ્પ્યુટર લેબનો શુભારંભ કરવામાં આવ્યો હતો. નિશિત દેસાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વિજય પટેલ, વીર સાવરકર માધ્યમિક શાળા ગોરવા આચાર્ય રોહિત ગહલોત, ભવ્ય ભારત ફાઉન્ડેશનના સંસ્થાપક રંગમ ત્રિવેદી, પ્રોજેક્ટ જ્ઞાનોદધિના સંયોજક રૂકમિલ શાહ, એલ્કોન લેબોરેટરીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પ્રતિનિધિઓ, મહાનુભાવો, સતીવીર સાવરકર માધ્યમિક શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની વીર સાવરકર પ્રાથમિક શાળામાં આજે ભવ્ય ભારત ફાઉન્ડેશન અને એલ્કોન લેબોરેટરી પ્રાઇવેટ લિમિટેડ આ કંપનીના સહયોગથી આજે કોમ્પ્યુટર લેબ, નવો કોમ્પ્યુટર લેબ અને આશરે 10 જેટલા કોમ્પ્યુટર ધરાવતી આ લેબ વાલા વિદ્યાર્થી બાળકોને અર્પણ કરવામાં આવી છે. હું ભવ્ય ભારત ફાઉન્ડેશનના તમામ અમારા જે યુવાનો છે, એ રંગમભાઈ હોય, રૂકમિલભાઈ હોય, અર્પણભાઈ હોય, વૈદભાઈ હોય, આ તમામને હું ખૂબ ખૂબ શુભકામનાઓ અર્પણ કરું છું. એક યુવાનીમાં ડોનેશન કરવું અને એ પણ કોમ્પ્યુટર લેબ આપવી, મેથની લેબ આપવી, કોડિંગની લેબ શિક્ષણ સમિતિની શાળાઓમાં મૂકવી, એ ખૂબ સારું કામ એ અમારા ભવ્ય ભારત ફાઉન્ડેશનના યુવાનો કરી રહ્યા છે. વિદ્યાર્થી બાળકોને પણ ખૂબ મોટો ફાયદો એમના દ્વારા થઈ રહ્યો છે. સાથે ધોરણ 9 જે માધ્યમિક શાળાઓ શિક્ષણ સમિતિ દ્વારા શરૂ કરવામાં આવી છે, એમાં પણ ચોપડા વિતરણનું કામ આ સંસ્થા કરી રહી છે. હું સંસ્થાના તમામ આગેવાનોને શુભકામનાઓ આપું છું.